ચલો ભાઈ, આ છે વાંદરો ને આ બધા શું છે કોમેન્ટ કરી દેજો. હેલો ગાઈસ, તો આપણે આવી ગયા છીએ રાજકોટ પ્રાણી વિજ્ઞાનમાં. તો જવાનું છે આપણે અંદર, તો બને રહેજો વિડીયો, એટલે તમને બતાવી દઉં બધું વ્યવસ્થિત. વિડીયો પસંદ આવે તો લાઈક, શેર અને સબસ્ક્રાઈબ કરી દેજો. તો ફ્રેન્ડ, આપણે જો આ વાંદરું છે અને આમાં લખ્યું છે માકડું, ને આ રહ્યું માકડું જો,
ઓલા સડી સડી કે નીકળે વાત કરતે સડે કેમ આવે?
આ રહ્યું માકડું જો.
હા હા હાલો.
હાલો ભાઈ, આગળ આગળ વિડીયોમાં બનાવી રહેજો એટલે તમને બધું હું બતાવી દઉં વ્યવસ્થિત. ને ફ્રેન્ડ, આવી ગયું છે બોનેટ માકડું. આ રહ્યું, બહુ આઘું છે. હા જો રહ્યું. તો હજી આગળ આગળ બનાવ્યું એટલે હું તમને બધું બતાવી દઉં. આવી રીતે આનું પાંજરું બનાવેલું છે, કેમ કે ઠેકી ન જાય ને એ હાટું. અંદર તો બધા ખુલ્લા જ રખડે છે. જો આપણા ભાઈબંધો બધા આગળ આગળ જાય છે, આપણે વિડીયોમાં ધ્યાન દેવાનું છે. ને વિડીયો પસંદ આવે તો લાઈક, શેર અને સબસ્ક્રાઈબ કરી દેજો અને સપોર્ટ કરજો. જો ભાઈ, અહીંયા વરુનું પિંજરું છે અને સરસ મજાના સરસ મજાના ફૂલડા છે. અને આ રહ્યો વરુ, જો આમ આગળ બેઠા છે.
હે શેઠ, આ નીકળી નોખતા હોય ને આમાં.
હે ન નીકળે. આ રહ્યા છો ભાઈ, આગળ છે, ઝૂમ કરીને દેખાડું. હજી આગળ આગળ જોઈએ આપણે શું શું જોવા મળે છે. કાંઈ આપણે પહોંચી ગયા છીએ એટલે વાંદરાના. આ રહ્યું વાંદરાનો પાંજરું. તો મસ્ત મજાનો વાંદરો એક ઓલામાં બેઠો છે, એક નીચે વાંદરો છે અહીંયા, જો તમને બતાવી દઉં. આ રહ્યો વાંદરો, this is a વાંદરા.
ભાઈ ઘેરે છે હું.
ચલો ભાઈ, આ છે વાંદરો ને આ બધા શું છે કોમેન્ટ કરી દેજો. આ છે મસ્ત મજાના મોરલો. અને આ બધા આપણા ફ્રેન્ડ જો ભાઈ જાય છે આગળ આગળ, અને આપણો ધંધો પાછળ વિડીયો બનાવતો છે એને જાય છે. એ તો કાંઈ વાંધો નહીં, યુટ્યુબમાં જ આવશે.
મળવાનો
તો ફાઇનલી ભાઈબંધ આપણા લાલ જંગલી કુકડા પાસે પહોંચી ગયા છે. ને જો અલગ અલગ નત નવા બેઠા છે. જો આમાં જો અલગ અલગ છે નત નવા.
કુકડો છે ડોકી મળવાનો.
જો ભાઈ, આ મસ્ત મજાનો બેડો છે અહીંયા શાંતિથી, ને અલગ અલગ પ્રકારના છે આગળ આગળ. બને રહો વિડીયોમાં એટલે તમને હું બધું નચતું હોય એનું બતાવી દઉં. અને આ છે આપણા બધા ભાઈબંધ, આ છે નારાયણભાઈ અને રવજીભાઈ જુઓ. ને આ આગળ સીથરભાઈ ને આમ જુઓ, જોવા લાગી જાય.
સફેદ મોર.
ચિત્રો કોટામાં મોકલે ચિત્રો, આ ચિત્રો ચિત્રો કોટામાં આવડો.
હા સીથરો, હા જે કે ને સીથરો કોટામાં ઈ આ સીથરો.
આ
હા હાલો તમને આગળ બતાવી દઉં. અહીંયા છે સફેદ મોર,
અલગ અલગ બી નાખ્યું ત્યાં બધું મિશ્રણમાં નીકળશે.
હા હા, વેલ સામે નાખી, કોકડે
પછી
આ જીરો,
અહીંયા નાખી દેજે.
કુકડે અહીં દબી દીધી.
આ બધું વિકાસ.
આ છે ધોળો મોર લો.
બે આમાં કાબર તેતરો.
હા, કળાઈ પૂરી હો.
હા, કળાઈ પેરી હો.
જો ભાઈ કાંઈ ઘટે નહીં હો ભાઈ,
વસૂલ પૈસા વસૂલ વસૂલ વસૂલ. ફરશે, ફરે તો ખરા જી.
વાહ, હવે બોલો. અલે
મસ્ત મજાની કરાઈ પૂરી છે જુઓ તમે ભાઈ.
હમ ફેરો ફેરો ફેરો.
હા જો ભાઈ પોપટ છે, લીલી પાંખવાળા મકાવ, મકાવ લખ્યું છે એટલે આપણે તો પોપટ જ કહીએ, પણ મસ્ત મજાના છે ભાઈ. જો સામે બેઠા છે બે જોડકું, જો સુપર, કાંઈ ઘટે નહીં એવી વસ્તુ છે. જો આ તમે એકવાર જુઓ. હાલો હજી આગળ આગળ વિડીયોમાં બને રહો ને વિડીયો પસંદ આવે તો લાઈક શેર અને સબસ્ક્રાઈબ કરી દેજો, સપોર્ટ કરજો ભાઈ. આમાં જુઓ છે અંદર કંઈક ગીદીડા જેવું પણ આ આવે, કંઈ ખબર નહીં પડતી આપણને શું છે. આ કોકાટેલ મસ્ત મજાના પક્ષી છે જો ભાઈ, આમાં કલર કલરના ઉપર બેઠા છે, અહીંયા છે નીચે જો મસ્ત મજાના. આમાં આગળ બધે પોપટ જ છે ભાઈ. આમાં કંઈક બીજું છે જો, લેડી એમર્સ ફિલર્સ એવું કંઈક લખ્યું છે આમાં. ગોર પોપટ લખ્યું આમાં ને પોપટ છે ભાઈ, બહુ અંદર આગો દેખાતો નહીં આપણને. જઈ છે આગળ. હા આમાં બીજા આફ્રિકન આફ્રિકન પોપટ છે જો આમાં, જો આ આફ્રિકન પોપટ છે. આ આપણો દેશી ભાષામાં હુડો પોપટ, આપણો પોપટ જો અહીંનો મસ્ત મજાનો જો કિલકિલાટી કરે છે, અંદર બેઠા છે. અને આ આપણો પહાડી રાજા,
એટલે આ ખાઈ જતા હે એમ ગોઠવું હોય તે કોને ખબર.
અહીંયા છે ભાઈ જાવા ચકલી,
આ આ જબર કેટલી બેઠી ઝાડવા ઉપર.
જાવા ચકલી, જાવા ચકલી, જાવા ચકલી, જાવા ચકલી.
Golden fish.
આ રીત જાવા ચકલી.
ગોલ્ડન.
હા, મેં જોઈને ઈ
ગાઈસ, આપણે જેને આપણે સાળિયા જેવું કહીએ ને, જો સાળિયા છે, પણ આમાં લખ્યું ભારતીય જંગલી કૂતરા. તો જો તમને બતાવું, પણ દેખાય એમ નથી ગાઈસ. હા, છે ઓલું પેલું મકાન બનાવેલું છે ને એમાં છે. અહીંથી જો આમાં છે.
આ બધા ભૂતા વાળા પ્રાણી.
આ છે વરુ, પાછું વરુનું પાંજરું આવ્યું તાકલી. હા, જો આમ હુતા છે.
કહેવાય ને.
આપણે આવા તો ગમે એને કોઈ
રામ બેઠો
હા, જો અહીંયા છે.
બે છે.
ફાઇનલી ગાઈસ, આપણે પોગી જાય શાહ શાહ ને શાહમુર્ગ કે શું કહેવાના ભાઈ? હા, જો શાહમુર્ગ જ છે ભાઈ. આપણને એવું ખબર પડે, બીજી કઈ ખબર પડતી નહીં. મસ્ત મજાના છે જો આ. જોરદાર છે ભાઈ. બને આગળ આગળ જે બધું બતાવી દઉં. ફાઇનલી દોસ્તો, અત્યારે આપણે વાઘના પિંજરે પહોંચી ગયા છે ને આ રહ્યા વાઘ. સફેદ વાઘ છે, બહુ આઘા બેઠા છે એટલે બહુ ખાસ કરીને સુપર મસ્ત દેખાય છે નહીં, પણ તો દેખાય છે આપણે આવા. હજી ઝૂમ કરી જોઈ લ્યો, આવા છે. હા રિયા, હાલો જે આગળ આગળ જાય છે, હું જોવા મળે છે.
અહીંયા તો એ કાળી.
સફેદ છે કાળિયા.
હા, સફેદ.
આ છે મગર, આમાં મગર છે આમાં. આ એરિયા મગર. અહીંયા ભાઈ મગર જ છે ભાઈ. અહીંયા ઘણા ખરા પાંજરામાં મગર જ છે. જો અહીંયા રહ્યો પાણીમાં. હલો, જે આગળ આગળ બને રહ્યો, બતાવું તમને શું જોવા મળે છે. અટાણ સુધી તો આપણે મગર જ જોયા છે. જો અહીંયા કંઈક ઘરિયાલ મગર જો આવો હોય છે. પાણીની અંદર છે એટલે આપણને દેખાતો નથી ખાસ કરીને કેવો છે, પણ આવો છે એટલે આગળ આગળ બનાવી રહ્યો છે, તમને બતાવું શું જોવા મળે. ફાઇનલી મિત્રો, અત્યારે આપણે સિંહના પાંજરા પહોંચી ગયા છીએ. જો અહીંયા બે સિંહ છે અને બે બે ઉપર ચડીને બેઠા છે નિરાંતે આરામથી, તમે જોઈ શકો છો. મસ્ત મજાના ઉપર ચડીને બેઠા છે ભાઈ. આ પિંજરામાં છે ભાઈ વાઘ. જો ઠેઠ અહીંયા આગો બેઠો છે, જો હરિયો વાઘ.
છામું જોતા હે ચાલે. હજી એક કઈ જો.
ને એક બીજો છે એ આમ છે ઓલી બાજુ,
હા, મેં તો હું તો આરામ ફરમા એનો ઉજાગરો છે, કેમ લાગે?
ઓલી બહુ છે જો અહીંયા.
જુગાર રમતો તો આજે.
હલો, જે આગળ કે જઈ શું જોવા મળે.
ઈ એક ઓલા
જો ભાઈ, આપણને આ કાંકીડો જોવા મળ્યો, મસ્ત મજાનો મોટો જબર. આમ તો જુઓ, એક થોડો બે છે, એક આમ આગળ બેઠો છે, એક આ રહ્યો. જો સામું જોઈ જોઈએ ને, મસ્ત મજાનો છે ભાઈ. ફાઇનલી દોસ્તો, આપણે અજગરની અંદર જવાનું છે. સરસ મજાનું મોરું છે અને અજગર છે, આપણે જવાનું છે અંદર. બિનારા વિડીયોમાં દેખાડી દઉં. તો ફાઇનલી મિત્રો, આપણે યરું જોવા માટે આવી ગયા છીએ અને જો આ યરુના પિંજરા છે, તમે જોઈ શકો. જો આ બધા પિંજરા છે, આમાં યરું આપણને નહીં દેખાય આમાં વિડીયોમાં ભાઈ, ખાસ કરીને અહીંયા બેઠો છે અંદર. અને જો આગળ આગળ આપણે જઈ તમને બધી વસ્તુ બતાવી દઉં. આ જો આંધળો છે, કાબર કોડિયો, કાબર કોડિયો નહીં, આંધળો અહીં જરૂર. હા જો ભાઈ, અડધું અહીંયા ડટાઈ ગયેલું રહ્યું. આ જો અંદર ઘડી ગયું. હવે આમાં અજગર છે સરસ મજાના. જો હજી આગળ આગળ આપણે બતાવી દે તમને શું શું જોવા મળે છે. આમાં જો અજગર છે ભાઈ, જોરદાર. હા જો બેઠો ભાઈ, આ રહ્યો. હા, એ તો બહુ ડેન્જરસ છે હો ભાઈ. દોસ્તો, આપણે પહોંચી ગયા છીએ કાચબા જોવા માટે. જોરી આ કાચબા. ગાઈસ, આપણે અહીંયા ભૂલા પડીએ તો જો આ નકશો દોરેલો છે ભાઈ, આ નકશા પ્રમાણે આપણે જોવા જઈ શકીએ. જે જે વસ્તુ જોવું હોય આપણને જોવા મળે. જો આવી રીતે હે નકશો. હા છે ગધેડું, જો ભાઈ, ગધેડો છે, ગધેડો એકલો કંટાળતો છે.
આ ખાતા હું
જો શિંગડા જો ઓલા અંકલ કેવા છે લાકડા.
એ અલગ છે પાછું.
ફાઇનલી ગાઈઝ, આપણે પહોંચી ગયા છીએ રીંછના પાંજરે. અચે રીંછ જો રહ્યા, બે રીંછ છે. રે હા, જો ભાઈ, હરણિયા છે મસ્ત મજાના.
સાબર.
સાબર છે, નારાયણભાઈ કહે છે સાબર છે, તો હાલો ભાઈ સાબર રાખી દઈ.
હરણિયા તો ઓલી સાઈડ રહ્યા શેઠ.
મસ્ત મજાના છે, જો આ જોરદાર છે ભાઈ, આમાં કાંઈ ઘટે નહીં.
એ તો ગાવડિયા રોજડા છે.
ફાઇનલી દોસ્તો, આપણે બધું હવે ફરી લીધા છે, એને જવાનું છે બહાર. લખણ કોટા જવો આ
હવે આપણે જવાનું છે દોડિયા.
જુઓ, આ બધા આપણા ભાઈબંધુ છે.
આપણે શા માટે આવ્યા હતા?
હાલો તો ગાઈઝ, હસતે ખીલતે અહીંયા વ્લોગને પૂરો કરી છે. મજા આવી હોય તો લાઈક, શેર ને સબસ્ક્રાઈબ કરી દેજો.